માત્ર 80,000 રૂપિયાની કિંમતમાં tata indica car વેચવાની છે. V2 diesel engine car, બધા ટાયર નવા, ફૂલ જવાબદારી સાથે આ tata indica car વેચવાની છે. કંપની પીસ કાર છે. તો કારનું મોડલ વગેરે જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, 96016 17064વાળો. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે ઇન્ડિકા કારની મોડલની, તો 2013નું મોડલ છે અને ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. કારનું એન્જિન પાવરફુલ વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે અને કારમાં બધા ટાયર તમને સાવ નવા જોવા મળશે. કાટસડો ક્યાંય પણ કારમાં તમને જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. તો કારના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે, નો એક્સિડન્ટ કાર જોવા મળશે. કાટસડો ક્યાંય પણ ઇન્ડિકા કારમાં તમને જોવા નહીં મળે અને કંપની કલર સાથે કાર જોવા મળશે. એસી વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે. તો કારની કન્ડિશન જોઈ શકો છો, પાવરફુલ કન્ડિશન ઇન્ડિકા કાર જોવા મળશે. આ કન્ડિશનમાં અને આ કિંમતમાં ઇન્ડિકા કાર મિત્રો ક્યાંય તમને જોવા નહીં મળે. તો આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આ ઇન્ડિકા કારની કિંમતની, તો માલિકે કારની કિંમત માત્ર 80,000 રૂપિયા રાખેલી છે. અને કારની આપણે વાત કરીએ માલિકના મોબાઈલ નંબરની, તો આ પ્રમાણે છે, 99257 59374 માલિકનો મોબાઈલ નંબર છે. 80,000 રૂપિયા માત્ર કારની કિંમત રાખેલી છે અને આ કાર તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો સિહોર, ગામ સખવાદર જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો ઇન્ડિકા કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે 99257વાળા નંબરમાં કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. અને જો મિત્રો વિડીયો ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. જય વછરાજ.